કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને સુરતમાં ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું અને શામ પિત્રોડાના નિવેદન લઈને સુરત ભાજપ પ્રમુખે પ્રતિક્રિયા આપી કહ્યું હતું કે કોંગ્રેસ તમારી સંપત્તિ પર ટેક્સ લગાવવા માંગે છે, તમે મહેનત કરેલી સંપત્તિ બાળકો નહીં પણ કોંગ્રેસ છીનવી લેશે તેમ કહ્યું હતું. લોકસભા ચૂંટણીમાં આગામી સાતમી મે ગુજરાતની તમામ બેઠકો પર મતદાન થનાર છે, જેને લઈને ગુજરાતમાં ચૂંટણી પ્રચાર પણ હાલ પૂરજોશમાં ચાલી રહ્યો છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપોનો દોર પણ શરૂ થઈ ગયો છે. ત્યારે કોંગ્રેસના મેનિફેસ્ટો સાથે કોંગ્રેસી નેતા શ્યામ પિત્રોડાના નિવેદન પર સુરત ભાજપ દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી. સુરત ભારતીય જનતા પાર્ટી પ્રમુખ નિરંજન જાંજવાને પત્રકાર પરિષદ યોજી હતી અને કોંગ્રેસના મેનિફેસ્ટો તથા શ્યામ પિત્રોડાના નિવેદન અંગે જણાવ્યું હતું કે કોંગ્રેસનું કહેવું છે કે માતા પિતા પાસેથી બાળકોને મળેલી સંપત્તિ પર પણ ટેક્સ લગાવો, તમે મહેનત કરેલી સંપત્તિ બાળકોને નહીં મળે અને સંપત્તિ કોંગ્રેસ છીનવી લેશે. કોંગ્રેસનો મંત્ર છે કે જીવન સાથે પણ અને જીવન પછી પણ જ્યાં સુધી તમે જીવતા રહો છો ત્યાં સુધી કોંગ્રેસ જ તમને ટેક્સથી મારશે. કોંગ્રેસ નથી ઈચ્છતું કે લોકો પોતાની પૈતૃક સંપત્તિ તેમના બાળકોને આપે. આપણે પ્રકૃતિ આપણા સંસ્કારોના કારણે બચી છે. ઘરમાં વૃદ્ધ દાદા દાદી વિચારે છે કે તેમના પૌત્ર કે પૌત્રીના લગ્ન થશે ત્યાં તેઓ તેમની સાથે રહેશે. અર્બન નક્સલ કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કર્યો છે ત્યારે કોંગ્રેસ તમારી સંપત્તિ લૂંટવા માંગે છે અને તમારા બાળકોના અધિકારો છીનવા માંગે છે. કોંગ્રેસની સરકાર હતી ત્યારે તમારા હકના પૈસાની લૂંટ થતી હતી. કોંગ્રેસનો ઈરાદો તમારી પ્રાઇવેટ સંપત્તિને તેને સરકારી સંપત્તિ બનાવવાનો છે. ભૂતકાળમાં કોંગ્રેસના વડાપ્રધાન દ્વારા આ વાત કહેવામાં આવી હતી અને ધર્મના નામે અનામત એ કોંગ્રેસનો ખતરનાક ઈરાદો છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં કહ્યું છે કે અનામત હશે તો તે દલિતો અને આદિવાસીના હક માટે હશે. કોંગ્રેસ થોડા સમય પહેલા ધર્મના નામે અનામત આપવાનો પ્રચાર કર્યો હતો. કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે બંધારણ સાથે છેડછાડ કરીને ધર્મના નામે અનામત આપી છે તેવા પ્રહારો સુરત ભાજપ પ્રમુખે મીડિયા સમક્ષ કર્યા હતા.
કોંગ્રેસ પાર્ટીના ખતરનાક ઈરાદાઓ એક પછી એક સામે આવી રહ્યા છે. શાહી પરિવારના શહેજાદેના સલાહકાર, શહેજાદાના પિતાજીના સલાહકાર સામ પિત્રોડાએ થોડા દિવસ પહેલા કહ્યું હતું કે આપણા દેશના મધ્યમ વર્ગના જે કઠોર પરિશ્રમ કરીને કમાયા છે તેના પર વધુ ટેક્સ લગાવવા જોઈએ. હવે આ લોકો એનાથી એક ડગલું આગળ વધી ગયા છે. હવે કોંગ્રેસનું કહેવું છે કે તે માતા પિતા પાસેથી વારસામાં મળેલી સંપત્તિ પર પણ ટેક્સ લગાવવો. તમે તમારી મહેનતથી જે સંપત્તિ એકઠી કરો છો તે તમામ તે તમારા બાળકો સુધી નહીં જાય, તે પણ તમારી પાસેથી કોંગ્રેસનો પંજો છીનવી લેશે એવું લાગી રહ્યું છે.
કોંગ્રેસનો મંત્ર છે કે તમારી પાસેથી છીનવી લેશે, તમને લૂંટશે. કોંગ્રેસનો મંત્ર છે જીવન સાથે પણ, જીવન પછી પણ. જ્યાં સુધી તમે જીવતા રહો છો ત્યાં સુધી કોંગ્રેસ તમને વધુ ટેક્સથી મારશે. આ વારસાગત કર તમારા પર જ બોજ પડશે, જ્યારે તમે લાંબા સમય સુધી બચી નહીં શકો. જેઓ આખી કોંગ્રેસ પાર્ટીને પૈતૃક સંપત્તિ માનતા હતા અને તેને પોતાના સંતાનોને આપતા હતા, તેઓ નથી ઈચ્છતા કે સામાન્ય ભારતીયો તેમના બાળકોને આપે. આપણો દેશ સંસ્કારો અને સંસ્કૃતિ દ્વારા ઉપભોક્તાવાદી દેશ નથી. અમે સાચવવામાં માનીએ છીએ, અમે વધારવામાં માનીએ છીએ, અમે સાચવવામાં માનીએ છીએ. આજે જો આપણી પ્રકૃતિ બચી છે તો તે આપણા સંસ્કારોને કારણે જ ટકી રહી છે. જો ઘરમાં વૃદ્ધ માતા પિતા, દાદા દાદી હોય તો અમે એમની સંભાળ લઈશું. તે વિચારે છે કે જ્યારે તેની પૌત્રીના લગ્ન થશે ત્યારે તે તેના સંસ્કાર આપશે, જ્યારે તેના પૌત્રના લગ્ન થશે ત્યારે તે તેના સંસ્કાર આપશે. આ આપણા દેશના લોકોનો સ્વભાવ છે. તે ગર્વથી જીવન જીવવામાં માને છે. આ કોંગ્રેસ પાર્ટી ભારતના મૂળભૂત સ્વભાવ પર આકરા પ્રહારો કરવા જઈ રહી છે. અર્બન નક્સલ કોંગ્રેસે હાલના કોંગ્રેસી નેતાઓના માનસ પર કબજો કરી લીધો છે. તેમને લાગ્યું કે અમેરિકાને પણ ખુશ કરવા માટે કંઈક કહેવું જોઈએ, પરંતુ તેઓ તમારી સંપત્તિ લૂંટવા માટે માગે છે. તેઓ આજે જ તમારા બાળકોને તેમના અધિકારો છીનવી લેવા માગે છે.
ભાજપ દ્વારા હાલ ગુજરાતની પચીસ બેઠકો પર ચૂંટણીને લઈને પૂરજોશમાં પ્રચાર કરાઈ રહ્યો છે, ત્યારે આગામી સમયમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે વધુ શાબ્દિક યુદ્ધ શરૂ થશે તેમ આના પરથી લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.